પાનોલી ઉદ્યોગ મંડળ દ્વારા 22મી વિન્ટર સ્પોર્ટ્સ ઇવેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના પાનોલી ખાતે 22મી પીઆઈએ વિન્ટર સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ મેચમાં પ્રેસ ક્લબ ઓફ અંકલેશ્વરની મીડિયા ટીમનો વિજય થયો હતો. 22મી પીઆઈએ વિન્ટર સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉપપ્રમુખ ચંપાલાલ રાવલ અને આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાનોલી ઉદ્યોગ મંડળ દ્વારા દર વર્ષે વિન્ટર સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે એક ખેલાડી એક વૃક્ષ જરૂર વાવવાના સૂત્ર સાથે પાનોલી એસ્ટેટમાં આવેલી જીઆઈડીસી ગ્રાઉન્ડ ખાતે 22મી પીઆઈએ વિન્ટર સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉપપ્રમુખ ચંપાલાલ રાવલ અને આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં પ્રોલાઇફ ગ્રુપના એમડી કરણ જોલી, પાનોલી ઉદ્યોગ મંડળના જનરલ સેક્રેટરી કિરણસિંહ પરમાર, સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન મહેબૂબ ફિઝીવાલા, કો ચેરમેન હેમંત પટેલ, કમિટી મેમ્બર ભરત પટેલ, ભરત કોઠારી તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઇવેન્ટમાં આજરોજ રસ્સા ખેંચ સહિતની સ્પર્ધા યોજાઈ હતી. આજે પ્રથમ મેચ મીડિયા ઇલેવન અને પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે રમાઈ હતી, જેમાં મીડિયા ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 96 ટીમોએ ભાગ લીધો છે. આ ઉપરાંત વોલીબોલ, ચેસ, કેરમ અને દોડ સહિતની સ્પર્ધાઓ પણ યોજાશે.